છે ને છેલ્લા બાર વર્ષ પ્રતિનિધિત્વ મળ્યું જ નથી, એટલે આપણે પ્રતિનિધિત્વ મોકલવું છે આપણે.
બરાબરની ટક્કર છે.
એમ ને? કોણ ટક્કર ઝીલશે એમાં?
હા, બરાબર. હવે ટક્કરમાં તો ભાજપ જશે, ભાજપ.
એમ
એટલો બધા ગોપાલભાઈ હારા હોય તો સાસઠ હજાર મતે સુરત હારીને આવ્યા સાહેબ.
આમાં જીતાઈને ફરી જાય એ તો અમારા હાથમાં તો નથી.
હમ
ફરી જાય પછી શું થાય? પ્રજા હેરાન થવાની છે.
હમ
આ ત્રણ વર્ષ તો આમને વૈયા ગયા.
કિરીટભાઈ કોઈ અમારા માસીના દીકરા નથી તો અમે એને ચાહીએ, કે ગોપાલભાઈ કોઈ એવા અમારા સંબંધી નથી તો એને ચાહીએ, પણ અમારે એના કામ જોઈ અને ચાહીએ.
આ વિસ્તારમાં ખરા કરીને રંગ છે, પણ ભાજપે નરેન્દ્રભાઈ મોદીએ જે કામ કર્યું, સિંદૂર ઓપરેશન, સિંદૂર ઓપરેશન કર્યું છે, એ ધ્યાનમાં રાખીને મતદારો મતદાન કરશે.
હમ ઓપરેશન સિંદૂર.
સુખ દુઃખનો સાથી છે કિરીટભાઈ. ગોપાલ એટલે કોણ? કોણ ગોપાલને ઓળખે?
જે આતંકવાદને તો કરી નાખતા હોય તો દેશની અંદર ગમે એ મુસીબત આવે તો ખતમ કરે નરેન્દ્રભાઈ.
ચૂંટણી હર વખતે હર વખતે આવ્યા કરે છે, આ ચૂંટણી બંધ થાય એવું કરો.
તમને આમ રસ લાગે ને રાજકારણમાં?
અમારા જૂના વરિષ્ઠ આગેવાન છે અમારા.
એકાદી એકાદી ચૂંટણી તમે લડો, હું તો કહું.
તમે ત્રેવીસ તારીખે મત ગણતરી છે ને, મારા નંબર લઈ મને ફોન કરજો કે તમારી વાત સાચી પડી.
વિસાવદર વિધાનસભાની ચૂંટણી જામી છે. અહીં તાપમાન કરતા રાજકારણ વધુ ગરમ જોવા મળી રહ્યું છે. ત્યારે અહીંના લોકો છે, આ વિસ્તારના લોકો છે, તેમનો મૂડ છે તે શું કહી રહ્યો છે. આપણે હાલ મેવાસા ગામમાં છીએ. મેવાસા ગામના લોકો આ વખતે કોને મેવા ખવડાવશે તેના પર સૌ કોઈની નજર છે. શું કહેશો, વધુ ચૂંટણી આવી ગઈ છે અને અત્યારે નેતાઓ જોવા મળી રહ્યા છે ચારે પર.
અત્યારે તો અહીંયા તો અમારે તો શું છે, ગિરીશભાઈ નો માહોલ બહુ ગરમ છે.
કોણ ગિરીશભાઈ?
કિરીટભાઈ, કિરીટભાઈ
અચ્છા.
કિરીટભાઈ નો માહોલ બહુ ગરમ છે ભાજપના, એટલે કમળ ખીલે એવી શક્યતા દેખાય છે.
હમ શું કહેશો, પ્રશ્નો શું છે આ વિસ્તારના ને શું જોઈને લોકો મતદાન કરવાના છે આ વખતે?
પ્રશ્નમાં શું છે કે અમારે અહીંયા કામ કિરીટભાઈના બહુ સુપર છે, ગામના અને સીમ વિસ્તારના રસ્તાઓના બધા કામ સારા છે, એની માટેથી ભાજપના કામ બહુ પહેલેથી સારા જ છે, એટલે ભાજપને જ ચાહે છે.
હમ હમ હમ
અમુક પબ્લિક હોય ન ચાહે એવી, પણ એવા નીકળે અમુક માણસો.
દાદા સાચું કે છે?
હા, સાચું સાચું હો.
એમ બધું રેડી?
હા, બધું રેડી.
હું રેડી?
હા હા હા, એકલા એકલા બોલે બરોબર જ છે. એક તો ગરીબ માણસને સરકાર પાંચ સાત વર્ષ થયા અનાજ મફત જ્યાં હતી, પછી બીજું શું જોઈએ આપણે? બરાબર છે ને? ઘઉં મફત આપે, ચોખા મફત આપે.
હમ હમ
પછી તો આ માહોલ છે કે ભાજપનો છે, પછી પબ્લિકનું કાંઈ નથી. બાકી વધારે તો
પણ ટક્કર બરાબર ને એ આ વખતે?
બરાબરની ટક્કર છે.
એમ ને? કોણ ટક્કર ઝીલશે એમાં?
હા, બરાબર. હવે ટક્કરમાં તો ભાજપ જશે, ભાજપ.
એમ તમારે ઘણી ચૂંટણી જોઈ છે.
હા, ભાજપ. હા, ઘણી જોઈ જોઈએ ને ઘણી.
ભજીયા કોના મીઠા છે અત્યારે, શું લાગે?
ભજીયામાં તો એ કાંઈ જેને ખાવા જવા હોય ભલે, આપણે ક્યાંય જતા નથી.
એમાં હું વાંધો, ભજીયા તો
જો આપણે ખાવું તો ગમે વ્યક્તિનું તો એને મતદાન દેવું આપણે, બસ.
ઈ પાછો લોચો થાય ને તો ટૂંકમાં જેની કાર્યાલય તમે ભજીયા ખાઓ એને મત દેવાના.
હા, મત દેવાનો આપણે.
શું કહેશો ભજીયાનું?
ભજીયામાં કાંઈ ઘટે નહીં શેમાય. અને ભજીયા તો શું છે કે પ્રોગ્રામો હોય બધા એ તો રાખતા જ હોય, પણ વ્યક્તિગત માણસ કેવો છે એ જોવાનું છે. ખાવા પીવાનું કાંઈ જોવાનું આવતું નથી.
હમ હમ
વ્યક્તિગત માણસ શું છે અને કોણ છે એ જોવાનું આવે છે.
શું કહેશો, ત્રિપાખીયો જંગ છે, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી.
એમાં તો અત્યારે કાંઈ કહી શકાય નહીં, પણ કિરીટભાઈનું કામ એવા છે એ જોઈ અને પબ્લિક ચાહે છે.
હમ હમ હમ
હું એવું નથી કહેતો કે હું ભાજપની અંદર છું, હું કોઈ પક્ષની અંદર નથી, નથી ભાજપની અંદર, કોંગ્રેસની અંદર કે આમ આદમીની અંદર, પણ આ વ્યક્તિગત માણસ તરીકે અને સ્થાનિક માણસ નથી, પણ બીજા એના કામ સ્થાનિક સરસ છે.
હમ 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 શું કહેશો વડીલ, તમને શું લાગે આ વખતે?
બરોબર છે.
હું બરોબર એટલે કોનું આમાં જોર કોનું દેખાય છે?
કિરીટભાઈનું.
એવું છે. બીજા કેટલાક વડીલ છે તેમની સાથે વાત કરું. કાકા, શું લાગે તમને? પેન તો રાખી છે ખિસ્સામાં, ખબર નહીં એની ગણતરી કરતા હોય.
ના ના, પેન તો અટાણે રાખવી પડે.
એમ?
હાલ તો મને કે કોઈના નંબર જે બી ના લખવા પડે.
હા,
કિરીટભાઈ વિજય ભવા.
હમ શું લાગે આ વિસ્તારમાં અત્યારે તળાબર નો જંગ છે?
આ આ વિસ્તારમાં ખરા કરીને રંગ છે, પણ ભાજપે નરેન્દ્રભાઈ મોદીએ જે કામ કર્યું, સિંદૂર ઓપરેશન, સિંદૂર ઓપરેશન કર્યું છે, એ ધ્યાનમાં રાખીને મતદારો મતદાન કરશે.
હમ ઓપરેશન સિંદૂર, શું તમને એ જોતા હતા બધું ટીવીમાં યુદ્ધનું નહીં?
હા, ટીમમાં જોઈ જતો
એમ શું એમાં કેવું લાગ્યું કામકાજ?
કામકાજ સારું બહુ લાગ્યું.
એમ
આપણે આતંકવાદ ખતમ કરવો છે.
હમ હમ એમને કાકા તમને શું આમ પેલા કરતા હવે આ વિસ્તારમાં જે છે ને ખોટ દેખાય ને અહીંયા શું એવું થઈ ગયું છે?
આપણા વિસ્તારમાં વિસાવદર વિધાનસભામાં છે ને છેલ્લા બાર વર્ષ પ્રતિનિધિત્વ મળ્યું જ નથી, એટલે આપણું પ્રતિનિધિત્વ મોકલવું છે. આપણે આપણો અવાજ ઉઠાવે એવો માણસ.
ચૂંટણી બહુ થાય અહીંયા બધાય કરતા બધાય કે
ચૂંટણીમાં મધ્ય સત્ર આવે એટલે ચૂંટણી થાય જ ને, ફરી જાય ફરી જાય એટલે પ્રજાને ભોગવવાનું.
ફરી જાય પછી શું કરવાનું?
ભોગવવાનું પ્રજાને
તો આમાં કરવું હું લોકો ચૂંટે ને વળી પાછા ફરી જાય તો કરવું હું?
તો આપણા હાથમાં તો નથી ફરી.
હોય તો શું છે, કેન્દ્રની સરકાર હોય, રાજ્ય સરકાર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, એને ચાહવાનું હોય.
એમ ને?
હા,
શું કહો છો વડીલ તમે?
જે આમાં જીતાઈને ફરી જાય એ તો અમારા હાથમાં તો નથી.
હમ
ફરી જાય પછી શું થાય? પ્રજા હેરાન થવાની છે.
હમ
આ ત્રણ વર્ષ તો આમને વૈયા ગયા, હવે આ દોઢ વર્ષ રહ્યું. દોઢ વર્ષ આને તક મળે તો છ મહિના પાછા ઓમાં વયા જાય, એટલે વરદી જ રહે કામ કરવાનું છે ને.
હા, ચૂંટણીમાં ચૂંટણીમાં જ રહેશે ટૂંકમાં.
હા, ચૂંટણીમાં જ રહેવાનું છે. આમને વરદી જ કામ કરવાનું રહે.
હમ
વરદીમાં ચાર મહિનાથી આમ તેમ ને આમ તેમ કાઢી નાખે, એટલે પાંચ મહિના જ કામ કરવાનું રહે.
હજી તો ખાડા માન પુરાય તા પાછી ચૂંટણી આવી જાય એમ ને?
હા, આ પાછું થઈ જાય, ચૂંટણી આવી જાય. હા,
શું કે મજા આવે ચૂંટણી આવ્યા રાખે
મજા થોડીક આવે, હેરાન કેટલા થાય આ તો.
હે ને?
આમાં ખર્ચો કેવડો થઈ જાય, પબ્લિક ઉપર જ આવવાનું છે ને, કઈ ઉપરથી ઝાડવા જ નથી જાય.
હા
એ પ્રજા માથે જ ભાર છે ને.
આ પ્રજા માથે ભાર આવવાનો છે બધો.
હા
ચૂંટણી થાય એટલે નુકસાની જ છે.
હા હા હા
આ પાંચ વર્ષ થતી હોય તો ઓછો વાંધો આવે, આ પાંચ વર્ષમાં કેટલી ચૂંટણીઓ આવે છે એ જ વાત છે.
હા, પણ આમાં તમે શું કરો, વયા જાય તો?
હા,
એટલે વયા કેમ જતા એ શું લાગે તમને?
તો આમાં કેમ ખબર?
વૈયા શું છે, કોઈ માત્ર ભ્રષ્ટાચારમાં દબાઈ ગયા હોય કોઈના,
હા,
હા
અને લાલચ લાલચ વસ્તી વસ્તુ મોટી છે.
હા હા
લાલચમાં જે માનવ ઠોકર મારે ને એ વ્યક્તિ નો જાય.
લાલચમાં આવ્યો એટલે ગયો એ ટૂંકમાં, એમ ને?
હા, ગયો લાલચમાં આવ્યો ને, લાલચમાં કોઈ દિવસ લાલચમાં આવે નહીં.
એમ ને?
અમે હવે ખેડૂત છે, કોઈ વેપારી અમને લાલચ આપીને પાંચ રૂપિયા ભાવ ઓછા થઈને માલ લઈ જાય, પણ ત્યાં ખેડૂત છેતરાય.
એ સાચું.
કડ વધારે લઈ લે, ઓલું વધારે લઈ લે, એવું કંઈક ગમે એ ન ખબર પડે.
ઈ કટમાં નો ખબર પડે ને અમને પાછી. કટ એટલે
એ વાત છે. આપણને એમ લાગે આ પાંચ વધારે આવ્યા, આ દસ વધારે આવ્યા, પણ એ ઓના કરતા વધારે લઈ જાય, ઓછા ભાવ દેતો હોય એના કરતા.
કટ મારી લે વચ્ચેથી. અચ્છા, ટૂંકમાં કાકાએ કીધું કટ મારનારો ન હોવો જોઈએ, આવે ગમે એ પણ કટ ન મારે તો સારું ખેડૂતો માટે, એવું કહેવાનું થાય. હું કેવું ઓલા દાદા તો કે કટ, તમને શું વાંધો છે? દાદા ના પાડે છે, એકાબીજા ઉપર કે છે, હું કે છે તમારી ઉપર આવે છે છેલ્લે પાછી.
ભાઈ, આમાં બધું સારું જ છે, પણ અટાણે પબ્લિક છે ને બહુ તૈયાર છે, એટલે ચૂંટણીમાં ચૂંટણી હર વખતે હર વખતે આવ્યા કરે છે.
હા
આ ચૂંટણી બંધ થાય એવું કરો તો એવું કરવું હોય તો હું કે આગળ કેની સરકાર છે એની સરકાર લઈ આવો, એટલે એ ના થાય.
હમ
પબ્લિકને વિચારવાનું.
દાદા
બસ બસ,
એમ ને? હું કે છો વડીલ, તમારું શું કેવું છે અત્યારે? બરાબર નો જંગ તો જામ્યો છે,
મને તો કોઈ જગ્યા બરાબરનો જંગ દેખાતો નથી સાહેબ.
હોય કાંઈ તો ટક્કર છે.
ક્યાંય ટક્કર નથી. પબ્લિક ખોટી વાતો કરે, ક્યાં ટક્કર છે?
એ તો તમને ખબર હોય ને, અમને તો કેમ ખબર?
ટક્કર જ નથી કિરીટભાઈ છે, બીજી વાત જ નથી.
ત્રણ પક્ષ છે, ટક્કર તો હોય ને.
ક્યાંય કોઈ જગ્યા ટક્કર મને દેખાતી નથી.
તો તમને શું દેખાય?
બસ bjp.
કેમ?
કામ એવા છે કિરીટભાઈના.
હું જેમ કે
રાતના બાર વાગ્યાનો હોકારો છે સાહેબ.
હમ
કિરીટ પટેલ છે ને, રાતના બાર વાગ્યાનો હોકારો છે, સમજી ગયા? સુખ દુઃખનો સાથી છે કિરીટભાઈ. ગોપાલ એટલે કોણ? કોણ ગોપાલને ઓળખે? તમારી દ્રષ્ટિએ તમે કહો ને.
અમને તો હું તમે કયો એ ફાઈનલ.
નહીં નહીં, કોઈ ગોપાલને ઓળખતું જ નથી.
હમ હમ
કિરીટભાઈ છે એ વાત જ નથી ભાઈ બીજી, સમજી ગયા? સુખ દુઃખનો સાથી છે. તમને કીધું એમ કે રાતે બાર વાગે કિરીટ પટેલ જવાબ દે, ગોપાલ જવાબ દેવા આવવાનો અહીંયા, સમજી લ્યો.
હમ
અહીંયા કોઈ ગોપાલને મેવાસા ગામમાં કોઈ ગોપાલને ઓળખતું જ નથી.
પણ જંગ ત્રિપક્ષીય છો
ના ભાઈ ના, કોઈ એક કોઈ પૈખ્ય જંગ નથી, ક્યાંય ત્રિપૈખ્ય જંગ નથી.
એમ ગામડા જાજે આવે
હવ રિઝલ્ટ આવશે તો આપણે સાહેબ જોઈ લેવું, મારી મુલાકાત કરજો તમે. હે, પાંત્રીસ થી ચાલીસ હજાર મતે કિરીટભાઈ જીતે છે, સમજી લે.
પાકું. હમ અરે
અમે આમ આદમી છે સાહેબ, પ્રજામાં રખડતા હોય, અમને ખબર હોય, સમજી ગયા?
હમ હમ હમ
એટલે પરિસ્થિતિ હકીકત આ છે, બાકી કોઈ જાતનું વિચારવાનું છે જ નહીં.
હમ હમ હમ
વાત નહીં, વિવાદ નહીં, કિરીટભાઈ છે એ બીજી વાત જ નથી અહીંયા.
શું આ વિસ્તારના હજી ક્યાં એવા કામો છે કે જે થવા જોઈએ એવું દેખાય?
અરે રાતે બાર વાગે કિરીટભાઈને કામ છીંધીએ તો બીજે દી બાર વાગે કામ થઈ ગયું હોય સાહેબ.
હમ
હા, મેવાસાની પબ્લિકને પૂછો, આ વિસ્તારને પૂછો,
અહીંયા જી જીતે એ ફરી તો જાય છે.
ના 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 ના, પણ એ
આ રહ્યા તમે જો ભૂપતભાઈ ભાયાણી હોય, હર્ષદ રિબડીયા હોય.
બધા થોડોક ભૂપતભાઈ ભાયાણી હોય, બધા ભૂપતભાઈ ભાયાણી હોય, સમજી લ્યો.
હમ
કિરીટભાઈ ન ફરે એની ગેરંટી હું આપું છું.
હે,
કિરીટભાઈ ભવિષ્યમાં ન ફરે એની ગેરંટી હું આપું.
કઈ રીતે?
હા, એ ન ફરે, એ મને ગદ્દારી નથી કરે એમ.
આમાં તો બધા ચૂંટણી જાણે તેમ જ કે છે.
નો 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 કરે. જેને પ્રજાની છે વસે રહેવું હોય ને એ ગદ્દારી ન કરે.
જે જે મિનિસ્ટરોએ કામ નથી કર્યા ને, કિરીટભાઈ હારીને એટલા કામ કર્યા છે. ગઈ ચૂંટણીમાં કિરીટભાઈ પટેલે હારીને એટલા કામ કર્યા. જ્યારથી ચૂંટણી આવ્યા ત્યારે પગ વારીને બેઠા નથી. પૂછો અમારા ગામજનો, પૂછો અમારા વિસ્તારને પૂછો, તો તમને હાસી માહિતી મળશે.
હમ હમ કાકા, એક વાત જોયા જેવી છે કે જો એક સમયે હર્ષદ રિબડીયા કિરીટભાઈ નામે હતા, ભૂપતભાઈ ભાયાણી આમે હતા, અત્યારે આ બધા પાછા એક છે. કઈ કોણ આમાં એક થઈ જાય સમજાતું નથી.
એ સત્તાને લાલચમાં આવે ને એ એક થાય છે.
હા,
અને અમારા બાંસ નેતા કિરીટભાઈ છે ને કોઈ દી સત્તાના મજમાં આવે એમ નથી. એ છૂટાય કે ન થાય કે આપણે પ્રધાન કામ કરવા થઈ વસે રહી.
હમ હમ
જો છૂટાય તો વધારે કામ કરશે ખેડૂતના અને આમ આદમી પાર્ટી, આમ આદમી જનતાના બધાને.
હમ હું હું કહેતો, તમે કઈક કહેતા હતા
કઈ બસ આ ભાઈ કે એ જ કેતો હતો, કામ એના બોલે જ છે.
એમ ને? હું કે હવે આ ચૂંટણી તો આમ જો તો મહિના દીથી હાલે આ બધી ચૂંટણી નહીં પૂરી થાય, વાવણી આવી જાય
હા, મહિના દી ચાલે. હા, તો વાવણી સાથ થઈ જ જાય લગભગ તા તો.
એમ ને?
હા.
આમાં કોની વાવણી થાય દાદા? શું લાગે છે આમાં વિધાનસભામાં આ વાવણી કોની થાય?
વાવણી તો ખેડૂત જ થાય ને, ખેડૂત જ
એમ ને?
નહીં, એમાં શું છે, વિધાનસભામાં વાવણી ભાજપની થાય તો પ્રજાને માટે બહુ સારું છે.
થાય ને. હા,
હમ
અને કિરીટભાઈના તો કામ અમારે અહીંયા તો એવા છે કે એ નથી છતાંય એના કામ એણે કામ કરેલા છે.
હમ
એટલે અમારું ગામ તો શું છે કે કિરીટભાઈને ઓળખે છે, કેમ કે અમે પેલા કિરીટભાઈને ગોપાલભાઈને અમે જોયા નથી.
હમ હમ હમ
ગોપાલભાઈ કોણ છે એ અમને ખબર નથી, પણ કિરીટભાઈના કામ અમારે અહીંયા એવા છે કે એ જે જેદી નેતાગી નહોતા નહોતા કરતા તેથી પણ કિરીટભાઈના કામ અહીંયા જોયેલા છે અમે અમારી નજરે, એટલે અમે કિરીટભાઈને ચાહીએ છીએ.
હમ હમ
કિરીટભાઈ કોઈ અમારા માસીના દીકરા નથી તો અમે એને ચાહીએ, કે ગોપાલભાઈ કોઈ એવા અમારા સંબંધી નથી તો એને ચાહીએ, પણ અમારે એના કામ જોઈ અને ચાહીએ છીએ.
હમ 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 ટૂંકમાં નામ નહીં, કામ બોલવું જોઈએ
આ નામ નામ ન બોલવું જોઈએ, કામ બોલવું જોઈએ. અને એક એવું એનામાં એક એક એવી એક ચિંતા છે કે આ માણસ ફરશે નહીં એવો અમને વિશ્વાસ છે, હા, કે આ ફરશે નહીં એવો વિશ્વાસ છે.
એમ.
કેમ કે એ હારી ગયેલ જો ફેરા ન હોય, અમને વસંત દીધા હોય, હાયરા પછી વસંત દીધા હોય ને ફેરા ન હોય, એટલે એ હાયરા નથી, એટલે હાયરા છે અને એને અમને કામ કર્યા છે, એટલે અમને વિશ્વાસ છે કે આ ફરે નહીં, આ માણસ ફરે એવો નથી, એટલે અમે કિરીટભાઈને ચાહીએ છીએ.
હમ કાકા, અહીંયા તો ભાજપના મુખ્યમંત્રી આવ્યા હતા પ્રચારમાં, દિલ્હીના એક મુખ્યમંત્રી એ આવ્યા હતા, પંજાબના મુખ્યમંત્રી, વિસાવદર નાની એવું નેતા મોટા મોટા આવે છે
નેતા મોટા મોટા આવે ને, આ કામ એવા છે ને એના એના કામ.
એમ ને?
અમારે જો આ હોકરું રહ્યું ને, એ ઓકરું આ પાણી આવે ને એને ફોન કર્યો ને એટલે સવારે સાંજે ફોન કર્યો, સવારે જેસીબી આવીને આ રસ્તો રેડી કરી દીધો હતો.
એમ તો હમણાં તો ગામડે ઓટલે બેઠા ચર્ચા તો આજ હાલતી હશે ને?
એવા કામ છે. બસ આજ ચાલતા અટાણે તો.
એમ ને? હે હું દાદા જો કઈક ખાટલા મીઠી શબ્દ નવો લાવ્યા. કાકા, ખાટલા મીઠી એટલે હું એ સાંભળવા દેજો.
રાત્રે અમે રાત્રે અમે નવરા હોય ને એટલે જાહેરમાં ખાટલા ઢારીએ.
હું કયો કાકા? હા, એ હું કયો કાકા?
રાત્રે અમે વારું પાણી કરી નવરા હોય ને એટલે શેરીમાં ખાટલા ઢારીએ.
હા
પછી ખાટલામાં બધા યુવાનો હોય, વડીલો હોય બધા. એટલે ત્યારે રાજકીય વાત કરી કે આપણા માના કે વિસ્તારમાં કોણ જતો આવે તો આપણા ખેડૂતના કામ હિત માટે આવશે.
હા હા હમ
એટલે બધાને બોલને એક જ અવાજ આપણે કિરીટભાઈ જોઈ.
હમ હમ ખાટલા બેઠક મને લાગે ઓગણીસ તારીખ સુધી તમે બંધ નહીં કરો.
હા, નહીં, એ થોડી બંધ કરવાનું હોય.
નહીં, તમને આમ રસ લાગે ને રાજકારણમાં?
નહીં નહીં,
અમારા જૂના વરિષ્ઠ આગેવાન છે અમારા
એકાદી એકાદી ચૂંટણી તમે લડો, હું તો કહું.
ના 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 લડવી નથી.
હે
હું માજી ઉપસરપંચ છું, ઓલા માજી નહીં ઉપસરપંચ બે હજાર સાતમાં હું ચૂંટાણો હતો, અગિયાર સુધી મેં માજી ઉપસરપંચ.
સરપંચ? હા, તો આ ગ્રાન્ટનું બધું નોલેજ સારું હોય છે.
હા, નોલેજ. હા,
માર્ગદર્શન હેઠળ જ સરપંચ અત્યારે થાય છે.
હમ હમ ના વડીલ, આ દાદા કહે છે કે કઈક મને નવી કઈક બેઠક કીધી કે રાતે તો અમારી કે જમી કાઢી પછી
એ તો હંધાય નવરા બેઠા હોય એટલે બેઠા હોય ને ભેગા બધાય ખાઈ પીને નવરા ભેગા, પછી હું કલાક બે કલાક
એમ ને. પછી એ બધું ઠીક છે, ચૂંટણીમાં જે આવે ગામમાં વિખવાદ ન પડે એ જોવાનું છે, બરોબર ને કાકા?
એ ગામમાં વીકમાં જ ન પડે.
શું કેવું છે?
અને સિંદૂર ઓપરેશન જે નરેન્દ્રભાઈએ કર્યું ને એ અમે ખાટલા બેઠકમાં પંદર દિવસ હકાયું.
હા, એમ
હા, જે આતંકવાદને તો કરી નાખતા હોય તો દેશની અંદર ગમે એ મુસીબત આવે તો ખતમ કરે નરેન્દ્રભાઈ.
એમ ને.
હા,
તમને શું લાગતું, તમે આ ટીવી જોતા હતા ત્યારે આમ કેવું લાગતું હતું બધું?
ટીમ જોતા હતા પાકિસ્તાન પ્રત્યે તો મને કે એટલો અભાવ છે આપણને કે આપણા માને કે જવાનો ટાઈટ તડકામાં અને આપણું રક્ષણ કરતા હોય અને એને મારી જાય, સામાન્ય માણસને મારી જાય, નામ પૂછીને માર્યું, તું હિન્દુ છો કે મુસ્લિમ છો, નામ પૂછીને માર્યું.
શું? હા, બરોબર છે.
એવા આતંકવાદને ખતમ કરે, એવા આતંકવાદને ખતમ કરે નરેન્દ્રભાઈ એક જ માને કે આ ભારતની ધરતી માટે પેદા થયા.
શું વાત કરો? એમ
હા, અમે નરેન્દ્રભાઈને માનીએ છીએ વધારે.
એમ ને ઉપર જ જોવાનું થાય છે એમ.
હા હા, ઉપર જોવાના. હા, ઉપર.
તમને કેટલા સમયથી મોદી ગમે?
મોદી તો માને કે બે હજાર એકમાં આવ્યો ને ત્યાં બીજેપીમાં કેશુબાપાઈ ગમતા, વાજપેયી ગમતા, અને નરેન્દ્રભાઈ ગમે.
સમજાઈ ગયું.
હા,
બરોબર બરોબર છે.
બધા ગમે બીજેપીમાં.
એમ ને એ કે સિંદૂર ભૂસા એને ભૂઈ નાખ્યા.
હા હા, સિંદૂર આપણી માતા બહેનોનું સિંદૂર ભૂસાતા આતંકવાદી, આપણે પાકિસ્તાન સિંદૂર ભૂસવાનું છે.
હા, એમ ને
હા.
બરોબર છે.
અત્યારે અઢારે વરણનો એક જ અવાજ છે કિરીટભાઈ પટેલ.
શું કહો છો વડીલ?
અત્યારે અઢારે વરણનો એક જ અવાજ છે કિરીટભાઈ પટેલ.
હમ હમ
અહીંયા કોઈ ગોપાલને ઓળખતું નથી અને એને ઓળખાઈ કરવા માંગતું નથી, કારણ કે એ તો હમણાં વયો જવાનો છે. અને એટલો બધા ગોપાલભાઈ હારા હોય તો સાસઠ હજાર મતે સુરત હારીને આવ્યા સાહેબ બાપુ.
હમ હમ હમ.
એટલે આ પરિસ્થિતિ છે, એટલે અહીંયા કોઈ વિચારવાનું થતું જ નથી. અઢારે વરણનો એક જ અવાજ છે, કિરીટભાઈ સિવાય બીજી વાત જ નથી.
હમ હમ હમ.
બરાબર? તમારે હવે કઈ પૂછવું હોય તો પૂછો.
દાદા, પૂછવું કઈ નથી, પણ તમારી વાતો બધી આમ માર્મિક છે. શું લાગે તમને હવે?
અને કિરીટભાઈ છૂટાઈ જાય, ફાઇનલ છે. કિરીટભાઈ વિજય ભવ.
હમ હમ હમ.
તમે ત્રેવીસ તારીખે મત ગણતરી છે ને, મારા નંબર લઈ મને ફોન કરજો કે તમારી વાત સાચી પડી.
વાળું વારે કરશું તો ઘેરે.
હા
વાળું પાણીનો પ્રોગ્રામ કરજો, કોરે કોરા ન બોલાવતા.
હા હા, ના ના ના, વારું આપણે ભેગી કરશું કિરીટભાઈ, આપણે બધા સાથે.
એમ ના મેનુ કઈ જો નક્કી અત્યારથી.
હા, મેનુ અમારે શું છે, કાઠિયાવાડી ખીચડી, કઢી, દેશી દેશી ભાણું.
સમજાઈ ગયું, ફાઈનલ ને તો
હા, અમને શું છે, કાઠિયાવાડીને ગામડાનું શું છે, ખીચડી કઢીમાં વધારે રસ.
એમ ને
હા, અમને ગુલાબ જાંબુમાં રસ નહીં.
નહીં ને બીજો એમાં રસ.
નહીં નહીં. હા હા, બીજું ઘણા હારા નેતા આવે જીતાડામાં રસ.
વાડીઓમાં તો અત્યારે કુંભળિયા ભજીયા હાલે છે આ બધે.
કુમણિયા ભજીયા ખાવાળા ખાતા હોય, આપણે ખાતા નથી.
નથી. તમે કીધું એમ કઢી ભાખરી.
કઢી કઢીને ખીચડી.
હમ હમ. મોટભાઈ, તમને દાદા કઢી ખીચડી નું કે છે
આપણે તો બધું દેશી જ હાલે ને બધું, બીજું શું હાલે?
એમને નેતાઓ કાકા જોયું હમણાં બધા ટ્રેક્ટરમાં ગાડામાં બધા નેતાઓ.
હમ.
એ તો શું છે, પ્રજાને શું છે કે અમે ખેડૂત છે, પણ વિધાનસભામાં જે બુલંદ અવાજ કરે ને હાસો નતો, એ હાસો નતો.
ઈ વાત સાચી. દાદાએ બહુ તર્કબદ્ધ વાત કરી. એમનું કેવું છે કે ભાઈ અત્યારે તો બધા નેતા ગાડામાં ટ્રેક્ટરમાં ફરે છે, ખેડૂતના નેતા ગણાવે છે, પણ વિધાનસભામાં જઈને ખેડૂતોનો અવાજ કરે એ સાચા ખેડૂત નેતા કહેવાય. તો આ હતા વિસાવદર વિસ્તારના મેવાસા ગામના લોકો હતા, જે રીતે પોતાના મંતવ્યો છે તે વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ હવે ચૂંટણીમાં જે મતદાન થશે ત્યારબાદ જે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે કે વિસાવદરના નવા ધારાસભ્ય કોણ બને છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું વાત ગુજરાતી પર.